જય બાબારી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. આપણે અત્યારે ચા નાસ્તો કરીને તૈયાર થઈ ગયા છીએ. હવે જવાનું છે ખેતરમાં. અને આપણા અશુભાઈએ તૈયાર થઈ ગયા. અશુભાઈ, અશુભાઈ લાગે છે સસલાના બચ્ચા જેવા. અને આપણા આરોગ્ય વિભાગના અધિકારી વાહન વાહન ધોઈને તૈયાર થઈ ગયા. આ છે આપણા ગરીબની સ્કોર્પિયો અને હારી ગરીબની હવેલી. કલેક્ટર સાહેબ ભણવા બેસી ગયા. ભણવાનું છે કલેક્ટર સાહેબ. આપણી ગાડી હવે લોડ થઈ ગઈ, ખાતર બાતર મેલીને હવે ઉઠાબાની ખેતરમાં. હવે ફાઇનલી આપણે ખેતરમાં પહોંચી ગયા અને એ આ જો કણમાંથી મણ થવાની પ્રોસેસ ચાલુ થઈ જઈ છે. હવે આપણી આજે વનાવ પાણી વાળવાનું છે, તે ભાઈ આવી જાય જો એનું બધું હરાજમ લઈને. જો હવે મિની ખેડૂત ચાલુ કરી દીધું ખાતર નાખવાનું. છોટે કિસાન. હા, તો ગાઈઝ 1:30 વાગ્યાનું બેઠો છું, પણ હજુ પાણી આવ્યું નહીં. ઢાળીઓ કોરો જ છે હજુ. કદાચ આજ તો હોજ પડી રહે અને ઠંડીમાં ઠરી જવાના છીએ.